swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. શ્રીમદ ભાગવત કહે છે, અનેક જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે મનુષ્યને સત્સંગની પ્રાપ્તિ થાય છે. આપણે સૌ પરમ ભાગ્યશાળી છીએ કે આવા અતિ દુર્લભ સત્સંગને આપણે સૌ અતિ સુલભતાથી પ્રતિ સપ્તાહ માણી રહ્યા છે રવિ સત્સંગ સભા દ્વારા. સર્વને સ્નેહભર્યા જય સ્વામિનારાયણ. રાજા ભી દુખિયા, રંક ભી દુખિયા, ધનપતિ દુખિત વિકાર મેં. હા, આપણા સંસારની નજરે જોઈ શકાય એવી આ નરી વાસ્તવિકતા છે. અનેક પ્રશ્નો અને પરિસ્થિતિઓથી પરેશાન આજનો માનવી સુખ પામવા જેમ જેમ છલાંગ મારે છે તેમ તેમ દુઃખના દળદળમાં ફસાતો જાય છે. આવા સમયે તેને પ્રશ્નોના પંજામાંથી મુક્ત કરી શાંતિનો શ્વાસ દેનાર સંજીવની એટલે સત્સંગ. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે એટલે જ કહ્યું હશે કે 25,000નો નફો જતો કરીને રવિ સત્સંગ સભા ભરવી.
રવિવારની સભામાં દરેકે આવવું જ જોઈએ. 25,000નો નફો મળતો છોડીને પણ આવવું જોઈએ. આ જ્ઞાન થાય, વળી આવતા રવિવારે જ્ઞાન થાય પાછું. આવા સંતો શા માટે બનાવ્યા છે? ખાવા પીવા નથી બનાવ્યા, જ્ઞાન આપવા બનાવ્યા છે. જ્ઞાન દરેકને આપે અને દરેકનું હિત કરે. માટે બધાને આજ્ઞા છે કે રવિવારે 25,000નો લાભ મળતો હોય તો પણ અહીં આવી જાઓ. 25,000 આપણે નફો મળતો હોય કે ભાઈ આ 6 થી 8 વાગ્યા સુધી તમે આપો, રહી જાઓ ને લાભ મળશે, તો કે હમણાં ને કાલે આપજો સોમવારે, મારે નથી જોઈતો. આ જ્ઞાનનો લાભ છે જુદો, શાંતિનો, જીવમાં બળ મળે, શાંતિ થાય, કથા વાર્તા થાય, હવે દર્શન બર્શન સંતના હરિભગતના થાય, બધો લાભ મળે. અને સ્વામી વાતમાં કીધું છે કે ભાઈ કથા વાર્તા એ જીવનું જીવન, એથી જીવ વૃદ્ધિ પામે.
આવો સત્સંગની આ દિવ્યતાને માણીએ સારંગપુર સંત તાલીમ કેન્દ્રના પ્રાધ્યાપક સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીના વક્તવ્ય દ્વારા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. mahant swami મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. 1967ની સાલમાં યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. રવિવારની સભામાં પરમ ભક્તરાજ વજુભાઈ શેઠ એ મોડા પડ્યા. યોગીજી મહારાજે પૂછ્યું કે કેમ વજુભાઈ મોડા આવ્યા? વજુભાઈ શેઠે કહ્યું કે bapa ઉઘરાણીએ ગયો હતો. યોગીજી મહારાજે કહ્યું કે ગુરુ કેટલા રૂપિયાની ઉઘરાણી હતી? તો કે 500-700 રૂપિયાની. એ વખતે યોગીજી મહારાજ બોલ્યા કે વજુભાઈ, આ તો 500-700 રૂપિયાની ઉઘરાણી હતી, પણ 25,000નો નફો થતો હોય એટલી ઉઘરાણી કરવાની હોય તો તે પણ ખોટી કરીને રવિવારની સભામાં સમયસર આવવું. યોગીજી મહારાજ આટલું બધું મહત્વ રવિવારની સભાને આપતા કે 25,000 રૂપિયા જતા કરીને પણ રવિવારની સભામાં આવવું. તો યોગીજી મહારાજને પૈસાની ગણતરી તો પાક્કી હતી, કારણ કે એમણે એમના જીવનમાં એ મુશ્કેલી વેઠેલી હતી. લિખિતન શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ આપણે વાંચીએ છીએ, ગોંડલ મંદિરનું કામકાજ ચાલતું હતું, એ વખતની આર્થિક જે કટોકટી એની વાત યોગીજી મહારાજ શાસ્ત્રી મહારાજને કરે છે. 1938ની સાલનું પત્ર છે શાસ્ત્રી મહારાજ ઉપર. એમાં યોગીજી મહારાજ કહે છે કે રૂપિયા 36નું વીપી આજે આવ્યું છે. હવે 36 રૂપિયાનું વીપી ગોંડલ અક્ષર મંદિર ઉપર આવ્યું, પણ સિલકમાં ખાલી 29 રૂપિયા જ હતા. હવે બીજું ક્યાંથી કાઢવા પૈસા, નહીં તો છૂટે નહીં, માલ આપણને મળે નહીં. તો યોગીજી મહારાજ લખે છે કે તે 7 રૂપિયા ઉછીના લઈને વીપી છોડાવ્યું.
હવે પૈસા વિના શું કરવું? એક એક પૈસાની ત્યારે કેટલી ગણતરી થતી હતી. તો યોગીજી મહારાજ લખે છે કે મોરારજીભાઈ ધર્મશાળાના રૂપિયા 31 તથા બાકીના રૂપિયા 6 એમ બીજા મહાપૂજાના મળીને રૂપિયા 48 થયા તે શનિવારે આપીને નામું ચૂકતે કરી ગયા છે, પણ તે તો ચટણી થઈ જાય છે. યોગીજી મહારાજને આ પૈસાની તંગી શું એ ખ્યાલ છે, પૈસો શું છે એની કિંમત એનો ખ્યાલ છે. તો યોગીજી મહારાજ શાસ્ત્રીમાને પત્ર લખતા ત્યારે એવો પત્રમાં લખતા કટોકટીનો મામલો એવું શીર્ષક બાંધતા, અમાસના નગારા એવા શીર્ષક બાંધતા. કોઈ દાડો યોગી મહારાજ આવું બોલે નહીં, પણ યોગીજી મહારાજે શાસ્ત્રીમાને લખ્યું કે વેપારી લોકો તો ઘણો જ જીવ ખાય છે પૈસા માટે, ઉઘરાણી કરતા હોય, એ અંગે યોગી મહારાજે કહ્યું છે. આવી જે વ્યક્તિએ મુશ્કેલીઓ વેઠી હોય એને ચોક્કસ ખ્યાલ હોય કે 25,000 રૂપિયા એટલે શું. જો કે યોગીજી મહારાજ તો વર્ષો પહેલાં બોલ્યા 25,000 67ની સાલમાં, અત્યારે ગણીએ તો 2.5-3 લાખ એનાથી વધારે થાય. તો એટલો નફો જતો કરીને બાપા કહે છે રવિવારની સભામાં આવું. રવિવારની સભા આપણે કરીએ છીએ, પણ આપણને કાંઈ એવો અનુભવ નથી થતો કે આ રવિવારની સભામાં 25,000 રૂપિયા આપણને મળી ગયા. તો પછી યોગીજી મહારાજ એટલું બધું મહત્વ કેમ આપતા હશે? તો એ આપણે હવે સમજવા પ્રયત્ન કરીએ. પૂજ્ય ડૉક્ટર સ્વામી એક દ્રષ્ટાંત આપે છે. આ દ્રષ્ટાંત વારંવાર મનન કરવા જેવું છે, જેનાથી આ વિચાર આપણા બુદ્ધિમાં બેસે, આપણા મગજમાં ઠરે, તો આપણે આગળ વધી શકીએ. પૂજ્ય ડૉક્ટર સ્વામી કહે છે કે ધારો કે આપણો જન્મદિવસ હોય અને ઘરના બધા સામેથી ઉજવવાનું નક્કી કરે અને એ લોકોને ઉમંગ હોય, 4-5 પ્રકારના મિષ્ટાન બનાવે, આપણને પૂછે કે શું શું બનાવવું છે, તો આપણે વળી આ મિષ્ટાનને બધું એવો ઓર્ડર આપી જ દઈએ કે ભાઈ અત્યારે આ શિયાળો છે તો ગરમા ગરમ જલેબી બનાવજો, સાટા બનાવજો, અડદિયો તો જોઈએ જ શિયાળામાં, અત્યારના જમાના પ્રમાણે એકાદ બંગાળી આઈટમ જોઈએ, રસમલાઈ કરજો અને પૂરણપોળી રાખો ગરમા ગરમ. ફરસાણમાં આપણે ઓર્ડર આપી દઈએ, જલેબી સાટા છે એટલે ફાફડા તો રાખજો જ, બટેટા વડા કરજો, સમોસા કરજો, આવા બધા આપણે ઓર્ડર આપીએ અને આપણી ઈચ્છા પ્રમાણે આખું મેનુ તૈયાર થાય. આપણને બધા આગ્રહ કરે કે તમે પહેલાં જમવા બેસો, તમારો જન્મદિવસ છે, અમારે તમને આગ્રહ કરીને જમાડવા છે. અને આપણને આનંદ થાય કે આપણા કીધા પ્રમાણે આટલું બધું મેનુ ઘરમાં તૈયાર થયું અને આપણે આનંદથી જમવા બેસીએ. એ જ વખતે ફોનની ઘંટડી વાગે આપણે ફોન લેવા પ્રયત્ન કરીએ, બધા ના પાડે કે ભાઈ રવા દ્યો, આજે તો મોટો દિવસ છે, અમારે તમને જમાડવા છે, અત્યારે ફોન બોન મૂકો એક બાજુ. પણ આપણે જોઈએ નંબર કે આપણા ખાસ મિત્રનો હોય, એટલે ભાઈ મારા ખાસ મિત્ર છે, મને હેપી બર્થડે ટુ you કહેતા હોય, એનો અભિનંદન આપણને આપતા હોય અને આપણે એનો ફોન ના લઈએ તો એને કેવું લાગે? એમ કરીને ફોન ઉપાડીએ અને આપણા મિત્ર આપણને વાત કરે કે ખાસ વાત કરવા મેં તને ફોન કર્યો છે. કે ભાઈ શું ખાસ વાત? કે અત્યારે આ કોરોનાની બધી મંદીનો માહોલ છે અને એની અંદર આપણે જે સહકારી બેંકમાં 55 લાખ રૂપિયા મૂક્યા હતા એ બેંકે દેવાળું ફૂક્યું છે, બેંકરપ્ટ થઈ છે એવા સમાચાર હમણાં મને આવ્યા છે. 55 લાખ રૂપિયા જતા રહ્યા અને તરત જ આપણો ખાવામાંથી મૂડ ઉતરી જશે. બધા આગ્રહ કરે કે ના હવે કંઈ ખાવું નથી, રવા દો ને પૈસા. તો જો પૂજ્ય ડૉક્ટર સ્વામી આમાંથી આપણને સમજાવે છે કે આ વિચારવા જેવું છે કે જલેબી હતી એ આવી રીતે ગોળ હોય આમ કુંડાળું વાળેલી, એમાંથી કાંઈ વાયર જેવી લાંબી થઈ જતી નથી. સમોસા ત્રિકોણ હતા એમાંથી કાંઈ ચોરસ થઈ જતા નથી. રસમલાઈ ધોળી હતી એમાંથી કાંઈ કાળી થઈ જતી નથી. એના સ્વરૂપમાં, એના આકારમાં કોઈ ફેરફાર થતો નથી. એના ગુણમાં જલેબી ગળી હતી એમાંથી કાંઈ કડવી થઈ ગઈ નથી. સમોસા ફરસા હતા એમાંથી કાંઈ એકદમ ઢીલા પોચા જેવા કે એવા કંઈ થયા નથી, કે પછી ખારા કે તીખા કે એવા કંઈ થઈ ગયા નથી. એના ગુણમાં કોઈ ફેરફાર નથી થયો, બહારથી કોઈ જ ફેરફાર ન થયો, થોડો ફેરફાર અંદર થયો. મારું હતું અને મારું ગયું, એટલો થોડોક ફેરફાર આપણને થયો અને એટલા ફેરફારમાં બહારની કોઈ વસ્તુ આપણને સુખ આપતી નથી. હવે પૂજ્ય ડૉક્ટર સ્વામી સમજાવે છે એટલે વિચાર શું કરવાનો છે કે જ્યાં સુધી અંદર મન અશાંત હશે ત્યાં સુધી બહારની સુખ સુવિધા ગમે તે હશે એ જરા પણ આપણને આનંદ કે સુખ નહીં આપી શકે. તો સુધારો અથવા પ્રયત્ન એ શેમાં કરવાનો છે? તો અંદર કરવાનો છે, અંદર સુધારો કરવાનો છે. અંદરથી શાંત થવું પડશે તો જ બહારથી આપણને બધું જે કંઈ વસ્તુ સુવિધા કે જે કંઈ મળે એમનું આપણે સુખ લઈ શકશું. એટલા માટે યોગીજી મહારાજ કહે છે કે 25,000ના નફા દ્વારા કે પૈસા દ્વારા આપણે સુખ સુવિધાઓ બધી લઈ શકીએ, પણ મન જો અશાંત હોય તો આપણને જરા પણ શાંતિ કે સુખ ના આવે. આ વાત ઠેઠ પહેલેથી ચાલતી આવે છે. એ આપણે સોલોમન રાજાનું દ્રષ્ટાંત આપીએ કે ભારત વર્ષની અંદરથી યયાતિ રાજાનું દ્રષ્ટાંત આપીએ કે હમણાં 500-600 વર્ષ પહેલા થયેલા નેપોલિયનનું દ્રષ્ટાંત આપીએ, તો નેપોલિયને શું કહ્યું કે આખા પૃથ્વીનું જેટલી સુવિધાઓ છે એ બધી સુવિધાઓ હું મેળવી શકું એમ છું, પણ હજી સુધી મેં ક્યારેય પણ સળંગ સુખના 6 દિવસ પણ જોયા નથી. કહેતા કે એક અઠવાડિયું પણ હું અખંડ આનંદમાં નથી રહી શક્યો. જો મન અશાંત છે તો ત્યાં સુધી બહારની બધી સુવિધા છે કંઈ જ એને લાભકારક થતી નથી. અત્યારની વાત કરીએ તો માઇકલ જેક્સન એ અત્યારના બહુ મોટા ગાયક થઈ ગયા અને સાથે નૃત્ય પણ સારામાં સારા કરી શકતા હતા, અને 550 કરોડ ડોલર એટલા મિલકતના એ માલિક હતા. આ વ્યક્તિએ કહ્યું કે હું દુનિયામાં સૌથી એકલો અટુલો છું, હું સતત ભયમાં રહું છું, હું ઘણીવાર રડી પડું છું, એકલતા મને આવી રીતે સતત પીડી રહી છે. 550 કરોડ ડોલરના માલિક, કેટલી સુવિધા, પણ મન અંદરથી અશાંત, કોઈ સુખ ભોગવી શકે નહીં. હમણાં વાત સાંભળી એ પ્રમાણે 10,000 એકર ચાના બગીચાના માલિક, આ ભારતની વાત છે, અને એ માલિકે આપઘાત કર્યો, કારણ મન અશાંત. જો મન અશાંત હશે ને ત્યાં સુધી આપણને કોઈ જ સુખ કે શાંતિ મળતી નથી અને આપણે કંઈ ભોગવી શકતા નથી. ના જીવન કેવું છે, ગમે ત્યારે ગમે તે મુશ્કેલી આવશે, ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ. સંતો કે છે ઉઠના બેસના જેવો આ સંસાર છે, એમાં હેલા આવ્યા જ કરવાના. હમણાં આ કોરોનાની મહામારીની ઉપાધિ બધી ચાલે છે. 1200 કરોડ રૂપિયાના માલિક એક મોટા બિલ્ડર, એના પત્નીને કોરોનાની તકલીફ થઈ. આ બિલ્ડર સંતો પાસે ફોનમાં ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા. તો કરવાનું શું છે? મિલકત વધારે ભેગી કરવી એ જરૂરી છે કે મનને શાંત કરવું એ જરૂરી છે? આ વિચાર કરવાનો છે. એટલે યોગીજી મહારાજ કહે છે કે 25,000નો નફો કદાચ સુવિધા આપશે, મિલકત આપણી વધશે, બધું થશે, પણ મન અશાંત હશે તો કોઈ સુખ નહીં થાય. એટલે યોગી મહારાજે કહ્યું કે 25,000નો નફો જતો કરીને આ રવિવારની સભામાં આવું, કારણ કે રવિવારની સભામાં શું થાય છે કે કથા વાર્તા.
આ કથા વાર્તા આપણને સમજણ આપે છે. એ સમજણથી જ આપણે શાંતિને સુખ ભોગવી શકીએ છીએ. કહેતા કે આપણે અંદરથી શાંત રહીએ છીએ અને એનાથી જ આપણે આનંદ ભોગવી શકીએ છીએ. એટલા માટે એના ઉપર વધારે ભાર આપવાનો, એના ઉપર વધારે લક્ષ્ય આપવાની વાત યોગીજી મહારાજ કરે છે. એ જ વાત ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની 50ની વાતમાં કહ્યું. સ્વામી કે આ નવરા બેસીને વાતો સાંભળીએ છીએ તો એમ માનવું નહીં જે નવરા બેઠા છે, પણ કરોડ કરોડ કામ કરીએ છીએ. તે કરોડ કામો ગુણાતીતાનંદ સ્વામી કહે છે. યોગીજી મહારાજ કહે છે કે 25,000નો નફો થાય છે. મૂળ પ્રશ્ન એ છે કે આપણને આનો અનુભવ થતો નથી, એટલે આટલો મહિમા સમજાતો નથી. યોગીજી મહારાજ જેવા પુરુષ, ગુણાતીતાનંદ સ્વામી જેવા પુરુષ કોઈ દિવસ ખોટું ના બોલે. તો અનુભવ નથી થતો એનું કારણ એ છે કે મારામાં કાંઈક ખામી છે. તો એ કઈ ખામી છે તો એ વાત આપણે જાણવા પ્રયત્ન કરીએ કે જેનાથી આપણને અનુભવ થાય રવિ સભામાં કે અઠવાડિક સભામાં કે 25,000નો નફો એ આપણને મળ્યો, આપણને એટલો લાભ થયો, એવો અનુભવ થાય, એ જાણવા આપણે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની 27ની વાતમાં લખ્યું કે એક જણે લાખ રૂપિયાની બુદ્ધિ લીધી, તેમજ મોક્ષની બુદ્ધિ અનેક પ્રકારની મોટા થકી શીખાય છે. તો લાખ રૂપિયાની બુદ્ધિ, યોગીજી મહારાજ આનું દ્રષ્ટાંત આપતા આ ravisabha શું છે અથવા અઠવાડિક સભા શું છે? લાખો રૂપિયાની બુદ્ધિ આપણને આપવામાં આવે છે, એને જો લઈએ તો આપણને એનાથી એનો લાભ થાય. તો કઈ રીતે આ લેવી લાખ રૂપિયાની બુદ્ધિ? તો એના ઉપર યોગીજી મહારાજ દ્રષ્ટાંત આપતા એને થોડું આપણે આધુનિક સંદર્ભ સાથે આપણે થોડું જોઈશું કે એક રાજાનો કુંવર ને એક પ્રધાનનો કુંવર, બંને જણા જંગલમાં સાંજના સમયે ગયા અને જંગલમાં અટવાઈ ગયા. આખી રાત જંગલમાં રહેવું પડ્યું, કાંઈ વ્યવસ્થા નહીં, ઝાડ ઉપર ચડી ગયા, મુશ્કેલીની અંદર રહ્યા. સવારના પોરમાં રાજાનો કુંવર ભૂખ્યો થઈ ગયો. તાત્કાલિક રાજાના કુંવરે કહ્યું કે ભાઈ અત્યારે ને અત્યારે એના પ્રધાનના કુંવરને કહ્યું આમ ખાલી સામાન્ય ભોં ભાખરું અજવાળું, એટલે કે આમ સામાન્ય ઉજાસ થયેલો. ને પ્રધાનના છોકરાને કહ્યું કે અત્યારે ગમે ત્યાંથી ખાવાનું લાવ. પ્રધાનનો છોકરો સેવક ભાવ હતો કે મારે કરવું જ જોઈએ, મારો માલિક કે છે, એટલે તરત ગયો લેવા માટે. હવે જે એને દૂરથી જોયું તો કે ગામ જેવું દેખાય છે, એટલે ત્યાં ગયો તો ગામને કિલ્લો, કિલ્લાના દરવાજા બંધ. ભગવાનની ઈચ્છાથી થયું તો એવું કે એની આગલી રાત્રે જ એના રાજા હતા એ ધામમાં જતા રહેલા.
રાજા જ્યારે છેલ્લે દેહ મૂકતા ત્યારે બધાએ પૂછ્યું કે તમારે વારસ કોઈ નથી તો આ રાજગાદી કોને આપીએ? ત્યારે રાજાએ કહ્યું કે મેં અત્યાર સુધી ભગવાનની ઈચ્છાથી આખું આ રાજ ચલાવ્યું છે, તો જે વહેલા આવે ને એને તમે આ રાજગાદીએ બેસાડજો. જે પહેલો બારણું ખોલો કિલ્લાનું અને જે પહેલો આવે ને એને રાજગાદીએ બેસાડજો, ભગવાનની ઈચ્છાથી ભગવાન બરાબર જ કરશે એવો મને વિશ્વાસ. અને બરાબર સવારના પોરમાં બારણા ખોલવામાં આવ્યા, પ્રધાનનો છોકરો પહેલો અંદર પ્રવેશ્યો. લોકોએ તો એને હાર પહેરાવી દીધો, જય જયકાર રાજાધિરાજ, આમ તેમ બધી જય જયકાર થવા માંડ્યો. પ્રધાનના છોકરાને તો આમ અણચિંતવ્યું એવું આટલું મોટું રાજ્ય મળી ગયું, રાજી રાજી થઈ ગયો. માન મળે એટલે માણસ બીજું બધું પાછળનું બધું ભૂલી જાય છે કે હું શેને માટે આવ્યો તો આ બધું. પ્રધાનના છોકરાને રાજ્યાભિષેકની વિધિમાં જોડાઈ, બધી વ્યવસ્થામાં જોડાઈ ગયો, ભૂલી ગયો કે રાજાના છોકરા માટે હું નાસ્તો લેવા આવ્યો હતો. રાજાના છોકરાએ વિચાર કર્યો કે ઓ આ તો ભાઈ આ કંઈક મુશ્કેલીમાં આવી ગયો લાગે છે, એટલે હાલો આપણે જઈએ. અને રાજાનો છોકરો ગયો ગામમાં, પણ ભૂખ બહુ લાગી હતી, એટલે દુકાનના બોર્ડ જોયે કે કંઈ હોટલ હોય તો એમાં આપણે જમવા બેસી જઈએ. જોયું તો બોર્ડ જોતા જોતા એક બોર્ડ એવું આવ્યું કે બુદ્ધિનો વેપાર. એટલે બુદ્ધિનો વેપાર? તમારા ગામમાં બુદ્ધિ વેચાય છે? કે હા, અમારે તો બુદ્ધિ વેચાય. રાજાનો છોકરો વિચક્ષણ હતો, એણે વિચાર કર્યો કે જો બુદ્ધિ વેચાતી હોય ને તો લેવી જ જોઈએ, કારણ કે બુદ્ધિર્યસ્ય બલમ તસ્ય, જેની આગળ બુદ્ધિ છે એ જ બળવાન છે, એટલે આ તો લેવી જ જોઈએ. અંદર જઈને તપાસ કરી કે આવી રીતે આ બુદ્ધિ કેવી રીતે મળે? તો કે એ તો અનુભવ કરો તો જ ખબર પડે, એના વગર ના ખબર પડે. અહીંયા જેણે જેણે બુદ્ધિ લીધી હોય એને શું આવી રીતે એનો લાભ થયો એની કંઈ હોય તમને કંઈ ખ્યાલ હોય? તો કહ્યું કે ભાઈ આ જુઓ અમારું બ્રોશર. બધા જોયા બધાના વાત, જે રીતે ઓલા લોકો વાત કરતા હતા, વિચક્ષણ માણસો સામેવાળો બોલે ને એના પરથી પરખી જાય છે કે આ માણસ કેવા છે. એણે જોઈ લીધું કે આ બરાબર માણસો છે અને આ વાત બધી સાચી લાગે છે, એટલે એણે તરત જ કહ્યું કે બુદ્ધિ આપો. કેટલા રૂપિયાની? કે કેટલાની મળે? કે અહીં તો અમારે 5 રૂપિયા, 50 રૂપિયા, 10,000, 5 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 500, 1000, 50,000, લાખ સુધી રૂપિયા, લાખ રૂપિયા સુધીની બુદ્ધિ મળે. તો કે લાખની જ આપો ને. તે લાખની બુદ્ધિ આપ લેવા માટે એણે તરત પોતાની વીંટી કાઢીને કે લ્યો આ સાચો હીરો છે. તપાસ કરતા ખબર પડી કે હીરો સાચો છે, બુદ્ધિ આપી દીધી.
બુદ્ધિ આપી. શું બુદ્ધિ આપી? એક કાગળની ચિઠ્ઠી લીધી, એમાંથી લખ્યું કે પોતાનાથી નાનો હોય એ મોટી પદવીને પામે તેને નમી દેવું. એટલે આટલામાં લાખ રૂપિયા? પણ રાજાના છોકરાને થયું કે ચલો પેલા નાસ્તો પાણી ખાઈ પી લઈએ, પછી બધી વાત વિચારી. ઓલા પૈસા આપેલા ને એટલે વિચાર શરૂ થયો. જ્યાં આપણે કિંમત ચૂકવી હોય ને ત્યારે આપણને વિચાર શરૂ થાય છે. Ravi sabha આમ જોઈએ તો મફતમાં મળે છે ને એટલે આપણને ખ્યાલ નથી આવતો. તો આણે કિંમત ચૂકવેલી એટલે એનું મનન થવા માંડ્યું કે આમાં લાખ રૂપિયા જેવું હશે શું? હવે કોઈ પણ વસ્તુ એને વિચાર આવ્યો કે આ રીતે મને વિચાર આવે છે, પણ આ માણસો તો સાચા છે અને જે કહ્યું બુદ્ધિ આનો વેપાર એ પણ સાચી વાત છે અને માણસો એ વિશ્વાસુ છે. એટલે પછી એણે વિચાર કર્યો કે આમાંથી લાખ રૂપિયા મેળવવા કરવું શું જોઈએ? ખાતો જાય ને વિચારતો જાય, સાહજિક વિચાર આવતા જાય. અને એ રીતે જમી કરીને પછી આમ શાંત થયો એટલે એને લાગ્યું ચલો ભાઈ પેલા પ્રધાનના છોકરાને ગોતીએ, પછી આ બધો વિચાર કરું. બહાર નીકળ્યો ને જોયું તો એ બધું સવારી આવતી હતી. કે આ શેની સવારી આવે છે? કે અમારા રાજાની, અમારા ગામના નવા રાજા થયા છે એની આ સવારી. એ હાથી પર સવારી આવે. અને એણે જોયું કે પ્રધાનનો છોકરો એ રાજા થઈ બેઠેલો. એને તરત જ આમ મનમાં આમ દ્વિધા ગુસ્સો આવવા માંડ્યો. પણ ઓલી લાખ રૂપિયાની બુદ્ધિ પર મનન કરેલું ને પોતાનાથી નાનો હોય એ મોટી પદવીને પામે તો નમી દેવું. તરત નમી પડ્યો, જેમ તેમ નહીં. એને થયું કે કરવું તો વ્યવસ્થિત કામ કરવું. આ તો રાજાનો છોકરો એટલે બહુ એવી રીતે વિચારવાળો હતો. એણે બધાની વચ્ચે ત્યાં પંચાંગ પ્રણામ કર્યા ધૂળમાં. પ્રધાનના છોકરાએ જોયું કે હો, રાજાનો છોકરો મને પંચાંગ પ્રણામ કરે છે. તરત હાથી નીચે બેસાડ્યો, ઝુકાવ્યો, રાજાના છોકરાને સાથે લઈ લીધો અને પ્રધાનના છોકરાએ રાજગાદી પર જઈને વાત કરી કે રાજા થવા આ લાયક છે, માટે હવે એને રાજા કરો અને હું એનો પ્રધાન થઈને રહીશ. આ લાખ રૂપિયાની બુદ્ધિ લીધી તો કામ થયું. એવી વાત યોગીજી મહારાજ કરતા. આ વાતમાંથી આપણે બુદ્ધિ કેવી રીતે લેવી એની રીત શીખવાની છે કે રાજાના છોકરાને બુદ્ધિ લેવાનો વિચાર આવ્યો, એની ઈચ્છા પ્રગટ થઈ, એની જિજ્ઞાસા થઈ અને ખરેખરી રીતે એને મનમાં વિચાર આવ્યો કે ના, લેવું તો છે જ ને, બરાબર બુદ્ધિ લઈએ. તો પેલા લેવાનો વિચાર આવવો જોઈએ. રવિવારની સભામાં એક પ્રણાલિકા યોગીજી મહારાજને વિશે આપણને હેત કે pramukhaswami મહારાજ, મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે એટલે કરવું જોઈએ એવી ભાવના એનાથી કરીએ છીએ, ખોટું નથી.
પણ અંદરથી આ બેસીએ છે એમાંથી મારે કંઈક લેવાનું છે. આ 25,000 રૂપિયા કરતાં પણ વધારે રૂપિયાની અત્યારે અહીંયા લાભ થવાનો છે, એટલે મારે લાભ લઈ લેવો છે, એવો કોઈ દ્રઢ વિચાર સાથે હું બેસતો નથી.